કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશ કી જય. કે જે મારી કે જે તારા કાનુડાને કે જે,
કે જે મારી કે જે તારા કાનુડાને કે જે,
પાસે બેસાડી એને મીઠો ઠપકો દેજે,
પાસે બેસાડી એને મીઠો ઠપકો દેજે.
વાકી ચૂકી ચાલ એની સીધી કરી દેજે,
વાકી ચૂકી ચાલ એની સીધી કરી દેજે.
વાકી ચૂકી ચાલ એની વાકી ચૂકી જીભ છે,
વાકી ચૂકી ચાલ એની વાકી ચૂકી જીભ છે.
ગોપીઓના ગોરસ લૂંટે લૂંટે ખાય છે,
ગોપીઓના ગોરસ લૂંટી લૂંટી ખાય છે.
વાકી ચૂકી ચાલ એની સીધી કરી દેજે,
વાકી ચૂકી ચાલ એને સીધી કરી દેજે.
કે જે મારી કે જે તારા કાનુડાને કેજે,
કે જે મારી કે જે તારા કાનુડાને કેજે.
જેની તેની સાથે રોજ ઝઘડતો,
જેની તેની સાથે રોજ ઝઘડતો.
માડી તારા કાનુડાને ચારે કોરનું જોર છે,
માડી તારા કાનુડાને ચારે કોરનું જોર છે.
કે જે એને સવની સાથે સંપીને રેજે,
કે જે એને સૌની સાથે સંપીને રેજે.
કે જે મારી કે જે તારા કાનુડાને કેજે,
કે જે મારી કે જે તારા કાનુડાને કેજે.
કોઈનું માને નહીં ફાવે તેમ બોલતો,
કોઈનું માને નહીં ફાવે તેમ બોલતો.
પખુભાની રાધા સાથે રોજ રખડતો,
ભગુભાની રાધા સાથે રોજ રખડતો.
નંદ બાવાના ઘર મોટા છે આબરૂ સાચવજે,
નંદ બાવાના ઘર મોટા છે આબરૂ સાચવજે.
કે જે મારી કે જે તારા કાનુડાને કેજે,
કે જે મારી કે જે તારા કાનુડાને કેજે.
જે મોટાના છોરુને જાજુ શું કહીએ,
મોટાના છોરુને જાજુ શું કહીએ.
માડી તારી બીકે અમે કાંય નવ કહીએ,
માડી તારી બીકે અમે કાંય નવ કહીએ.
અમને સો તો અમને સોપો તો અમે સીધો કરી દઈએ,
અમને સોંપો તો અમે સીધો કરી દઈએ.
કે જે મારી કે જે તારા કાનુડાને કેજે,
કે જે મારી કે જે તારા કાનુડાને કેજે.
સાચું કહીએ તો એને ખોટું લાગી જાય છે,
સાચું કહીએ તો એને ખોટું લાગી જાય છે.
મુખ મસકોડીને રિસાય જાય છે.
મુખ મચકોડીને રિસાય જાય છે.
કે જેને રીસન રાખે સંપીને રેજે.
કે જે એને રીસન રાખે સંપીને રેજે.
કે જે માડી કે છે તારા કાનુડાને કેજે.
કે જે માડી કે જે તારા કાનુડાને કેજે.
ભક્તો બોલાવે ત્યારે આવી ઊભો રેજે.
ભક્તો બોલાવે ત્યારે આવી ઊભો રેજે.
ગોપીઓના કામ વાલો દોડી દોડી કરજે.
ગોપીઓના કામ વાલા દોડી દોડી કરજે.
તારી સાથે નાતો બાંધ્યો ગાંઠવાળી લેજે.
તારી સાથે નાતો બાંધ્યો ગાંઠવાળી લેજે.
કે જે માડી કે જે તારા કાનુડાને કેજે.
કે જે માડી કે જે તારા કાનુડાને કેજે.
જે પાસે બેસાડી એને મીઠો ઠપકો દેજે.
પાસે બેસાડી એને મીઠો ઠપકો દેજે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકા.